ઓહો, પહેલી વાર નામ લીધું, કોઈ દી નામ નથી લેતી. મેં નહીં સાંભળ્યું કે ક્યારે એમ.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહે છે અગાસી માથે. કીધું પારેવાને આપણે કાલે ચોખા નાખવા આવ્યા હતા ને, એટલે આજે કીધું ઘઉં નાખી. કાલે રોંઢા કોર આવ્યા ને તો એકેય ચોખા દેખાતા નતા, બધી સણ સણી ગયા હતા. અને અત્યારે હું આવીને તોય પારેવા હતા જ તે, પણ આપણે આવી એટલે તો પારેવા પછી ઉડી જ જાય. પણ આપણે સણ નાખીને જતા રહીને એટલે પાછા આવશે. અને સરસ મજાના આપણે આજે લેવા છીએ ઘઉં. ચકલાઈ જો બોલે છે એટલે ચકલાઈ આવતા હોય અને પારેવાઈ આવતા હોય, એટલે આપણે અત્યારે ઘઉં લેવા છે ને તો ઘઉં ને એવું બધું નાખશું. અને આ બાજુ રેતીને એવું બધું નાખ્યું છે. શિવાનીના પપ્પા એમ કહેતા હતા થોડી ઘણી રેતીને એવું બધું નાખો ને તો કે એને સાંસ પાથરી ધાબાને અડે નહીં ને, એટલે તો કે એને સાંસને વાગે નહીં, કે કદાચ ધાબાને સીધી સાંસ અડી જાય ને તો ઓલું થઈ જાય ને. એટલે આ કાંઈક ઈટું ને એવું ગઠ્યું હતું અને એમાં કીધું આ રેતીને વરસાદ આવે તો ધણાઈ ન જાય. એટલે આજે સરસ મજાના ઘઉં લેવા છે ને તો આમાં ઘઉં નાખશું. પણ જતા રહેવી એટલે પછી પાછા આવશે. અને ઘઉં નાખી, ચોખા નાખી, બધું સરસ મજાનું સણી જાય છે. ને હવે તો અગાસી થઈ ગઈ એટલે એના ઉપર કેટલા કેટલા પારેવા આવવા માંડ્યા છે, કેમ કે ધીમે ધીમે રોજ આપણે હવે સણ નાખતા જ આવીએ એમ વધતા જાય છે. હાલો, જો આપણે ઘઉં નાખી દીધા છે ને, હવે આટલામાં તો અત્યારે કંઈ કબૂતર દેખાતા નથી, પણ આપણે જતા રહીશું ને એટલે કેટલા ઘેરો થઈ જશે. પણ અવાજ આવતો હોય એટલે ગમે એ પક્ષી હોય એટલે ઉડી તો જવાનું જ છે. અમારે શિવાની બેનને પણ અમે તૈયાર કરી દીધા છે. મસ્ત ભાઈ એને રમાડે છે, કેમ કરે ડાગલા ના કડાડે ને તો ઈ હોતર ના કામ કરે છે. મસ્ત થોડુંક સેટું રાખતો એટલે માથું આમ કરશે. થોડુંક સેટું રાખી એનાથી એટલે છે ને એ ઓરી આવશે થોડુંક, એટલે તે વધારે સેટું રાખ્યું. થોડુંક નમાડ ડાગલો એ બાજુ. જો જો એને નાક પકડવું છે ને. જો શિવાની બેને તૈયાર તો કરી દીધી હતી, પણ એને હુઈ ગઈ ને એટલે બાખડાને એવું બધું પાછું વીખી નાખ્યું હોતા નહીં શિવાની ને
આમ જો મારો રોલ.
ન્યા કોણ છે?
આમ જો.
એટલે હા, અમારા વંશભાઈને જો એવું રમવાનું હોય. અને અંકિતાબેન અમારે લેસન કરવા મળ્યા છે. હવે તો વેકેશન ખુલવાનું થોડાક દિવસની જ વાર હશે, 2 દિવસ.
તો અમારે 2 દિવસ.
મસ્ત ને એને 2 દિવસની વાર છે, એટલે લેસન બેસન કરવા લે અને પછી પાછું વેકેશન ખુલી જાય.
પણ અમારે એક દિનની રજા હોય.
તમારે કેમ રજા હોય?
આમ રજા હોય વેકેશનની.
શેની રજા હોય?
વેકેશનની.
વેકેશન ખુલી જાય પછી એક દિન શેની રજા આવે? હું લેવા ન જાય આપણને ખબર છે, હું લેવા ન જાય. જવા પેલા દિવસે નિશાળે જાય ને.
તો સફાઈ કરી એટલે કરવૈયા નીકળે એટલે મારવા પડે કરવૈયા ની.
હા એ
પછી તડી તો કી ગલગલિયા કરે.
પેલા દિવસે નિશાળ ખુલી ગયો ને એટલે પેલા દિવસે છોકરા બધા ના જ પાડે, કેમ કે ના જઈને સફાઈ કરવાની હોય એટલે સફાઈ કરવાથી બધા છે ને આઘા ભાગ. કેટલા દિવસથી વેકેશન હોય એટલે કરવાની એવું બધું થઈ ગયું હોય ને એટલે છોકરાને સફાઈ કરવાની હોય એટલે છોકરાને કાંઈ ગમે નહીં. એટલે એમ કે એક દિવસ તો આપણે રજા જ હોય, વેકેશન ખુલી જાય ને તોય નહીં. મસ્ત અમારા મસ્તભાઈ તેવું કરે, પણ મસ્તને આજકાલ પરાયણે મોકલી દેવો. પેલા જ દિવસે વેકેશન ખુલે ને તે દિવસે જ જવા દેવો. જવાનું છે ને?
તે દિવસે છે ને રજા હોય.
સમજા સમજા કરે, કેવી એને મજા આવે છે. શિવાની પપ્પા આજ પહેલી વાર સવારમાં નાયા છે નહીં?
સવારમાં પહેલી વાર નાહ્યો. રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે તો શેટાડી જેવા વાળ હરખા કરીએ છીએ.
અને પહેલી વાર સવારમાં નાયા નહીં? પહેલી વાર જ નહીં.
સવારમાં પહેલી વાર સવારમાં નાહ્યો, નકર તો આપણે બપોરે જ નાહવાનું હોય.
હા, ક્યાંક જવાનું હોય ને એવું હોય ને તો વળી સવારમાં નાય છે, પણ આજ તો ક્યાંય જવાનું નથી અત્યારમાં ને તોય અત્યારમાં નાઈ નાખ્યા છે. એ સારું કહેવાય, આજ પહેલી વાર નાયા, કેમ કે અત્યારમાં કામ થતો હોય છે. કયો તો.
એવું નથી, અત્યારમાં થોડોક ફ્રી થઈ ગયો ને મેં કીધું લાય તે નાહી નાખું, નકર પણ બપોર સુધી હું નવરો જ ન થાવ, તને નથી ખબર ત્યારે.
ના, એ તો કામ હોય એટલે અપલોડિંગ ને એવું બધું થોડુંક વધારે કામ થઈ જાય છે. કયો તો.
નેટવર્ક ને એવું સારું આવતું હોય એટલે હા બધું કામકાજ કમ્પ્લીટ થઈ જાય, એટલે એ થોડાક વહેલા નાહી નાખ્યું, નકર વાર લાગે.
હા, નકર વાર લાગે. કેવા વાળ લાગે આજ તો, કાંઈ ખારા વાળ લાગે છે, નકર તો કાંઈ હારા ના લાગે. જો આવા નવા વાળ રહેતા હોય ને સરસ મજાના તો જ હારા લાગે.
એવું છે.
હા
તે ઘડીક દત્યો ફેરવી એટલે ઘણી રે, પછી તો હમણાં બહાર એક આટો મારીને આવ્યું ને એટલે એ પાછા લગર વગર
હા હા હા, કાળું સૂટ પહેર્યું છે, કાળું કાળું સૂટ, દાઢી ને એવું બધું કાંઈક મેચિંગ મેચિંગ થઈ જાય શિવાની પપ્પા.
નહીં સારા લાગતા.
સારા લાગે, સારા લાગે. અને આ સવારમાં કપડાં કાઢી દેવાના હતા ને તો એમ કે કે દિવસના નો પહેરા હોય ને એ કપડાં દે. તો મને તો એવું કઈ સમજાણું જ નહીં કયા કપડાં દઉં એમ. તમે કીધું આજ ને
પણ હમણાં તો એમ થાય કે પહેરાને હોય ને એના એ જ કપડા દીધે રાખે, બીજા આવા શું કામ કઈ વજના પીડા મૂકવાના.
એવું કે ધોયા હોય પછી હકેલીને ઉપર કબાટમાં મૂકવીને જે ઉપર થપ્પો આવે એ દેવી, તો એ નહીં પહેરેલા ને પહેરેલા આવે. તો આવડા હમણાં કાંઈ નથી પહેરા ને એ આવી ગયા ને તો મને નથી સાંભળતું.
હા હે શિવાની ડાગલા રમવા મળે એમ તો ને અત્યારમાં. હે નીંદર બીંદર થઈ ગઈ મસ્ત મજાની.
બાકડા કેવા થઈ જાય એના નીંદર. એને જો આમ જો ઊભી થઈ જાય, આમ જો પગ ભરાઈને ઊભી થઈ ગઈ તમારી પાસે આવવા હાટું થઈને.
હાલ એ મારે પાસે આવું છે.
વંશ પાસે ગમે એની પાસે હોય ને પગ ભરાઈને હાથે ઊભી થવા મળી છે.
હા હવે કઈ બધા છું.
કેટલી હરખાઈ ગઈ હોય તો તેડીને રખડાવો એટલે પૂરું.
હે
જો દાંત કાઢે.
તો આજે આપણે બપોરામાં સરસ મજાની એમ કહે કે હુકડી બનાવી છે, દાદાને ખવાય એવી. સવાય એમ છે ને દાદા?
દાદા ખાવ તો પછી ખબર પડે.
કીધું કઠણ થઈ ગઈ છે ને તો દાદાને ખવાય છે ને.
ખબર છે. જો બીજી છે અડદની દાળ આપણા હારે દાદા, અને ઘઉંના ને બાજરાના રોટલા. અને પેલા તો પણ સરસ મજાના મીઠાઈમાં ઉખડી જ બનાવી એટલે દાદાને ને બધાને ખવાય.
ખવાય એમ છે ને કે કઠણ થઈ ગઈ?
મસ્તી નહીં.
તો સારું લ્યો, મણો ખાવા થાય.
દાદાએ ખાધી પેલા એટલે દાદાને પૂછવું પડે.
આમાં હું છે ઘી આવ્યું ને માથે મસ્તી થઈ ગયું. આપણે ઘી જોઈએ
ઘી જોયું એમ, બીજું કાંઈ નહીં.
ઘી ને ગોળ હોય સારું એટલે મસ્ત થાય. ચો દાદા
અને કેમિકલ વાળું આપણે બંધ કર્યું ખાવાનું.
એવું બંધ કર્યું સાવ.
ભલે અડદની દાળ મળે, સાંજને રોટલો મળે, પણ બીજું નહીં ખાવાનું.
બીજું નહીં ખાવાનું, ઉખડી ને એવું બધું હાલે. જો તો હાલો આ બાજુ તમે
હા, એવું સારું સારું ચાલે.
અને વંશ કેમ કઈ બોલતો નથી?
એ ઉખડી જ ખાવા મળ્યું.
નથી ભાવતી? ભાવતી નહીં હોય એવું લાગે બોલ.
ભાવે છે.
એટલે
મજા આવે. હા હા, એમ.
આજે આપણે હવે સંડાસ બાથરૂમનું ને એનું બધું કામકાજ હાલે છે અને બપોરા પાણી તો મસ્ત મજાના કેરના કરી લીધા છે, પણ અત્યારે હવે એમ કહેવાય કે થોડુંક આમ તડકા જેવું હોય એટલે ઠંડુ ઠંડુ, ઠંડી ઠંડી છાશ નહીં, ઠંડુ ઠંડુ શરબત બનાવ્યું છે.
ઠંડી ઠંડી છાશ, ઠંડુ ઠંડુ શરબત બનાવ્યું છે. તાર છાશ હોય.
હા, ગ્લાસ લાયા છો કે નહીં?
એ આ કંચન બેન દેશે ગ્લાસ ને બધું અહીંયા છે.
ઓહો, પહેલી વાર નામ લીધું, કોઈ દી નામ નથી લેતી. મેં નહીં સાંભળ્યું કે ક્યારે એમ કંચનબેન એમ નામ લઈને બોલાય હોય. આ તો નામ લઈને
સાંભળો તમે, સાંભળો.
તે હાલો કંચનબેન, લ્યો ગ્લાસ બલાસ ગોતો.
તમારું ભાગી નહીં થાતું.
એટલે એમ તારા વતી હું બોલ્યો ને એમ.
ગ્લાસ ને એવું ગોતશું અને ગણી ને એવું પછી બધાને શરબત દઈશું. નહીં કંચન બેન?
હા, નકર તરત હરી ફરીને કે મસ્ત ના મમ્મી.
વંશના મમ્મી એમ કહેતા હોય ને એટલે એમ જ કહેવાય જાય, જીભ ફળી ગયો હોય એમ. એમ કહેતી હોય ને પેલા પછી વાંસ ને દાદા ફેક બોલાવતી હોય ને વાંસ વાંસ કરતી હોય એટલે વાંસના મમ્મી એમ કહેવાય જાય. પણ આમ
હારો લેતા હાલો, તું ગ્લાસ ને એવું લેતી, નકર એમને ઠરી જાય.
શરબત ઓલું થઈ જશે, ગરમ થઈ જશે.
હા હા, તે શરબત ના કળશા બળશા ભરી દો.
રસમ પીવું જશે.
તઈ દાદા કેરના જોનામાં બફારામાં બધા બેઠા હતા.
ઓ પંખો ચાલુ કરી દીધો દાદા.
એવું છે, પંખો ચાલુ છે તો વાંધો નહીં.
દાદાને પૂછો ઘામ થતો તો દાદા.
કામ થતો દાદા? બફાઈ ગયા ને અંદર? હવે કઈ બોલતા બફાઈ ગયા ને અંદર?
એટલે
એક દી વરસ, એક દી નથી વરસ, બફાઈ જાય ને આમાં તો.
એક દી વરહા ને એક દી.
વરસાદ નહીં થતો એટલે એટલે આ ઠંડુ ઠંડુ શરબત
હા, લે કળશ
હવે આપણે ખાલી નળિયા આપણે થઈ જાય એટલે વરસાદ આવે ઘણો ઘણો.
બનાવ્યા.
તોય ઘણો, તોય ઠંડુ ઠંડુ થઈ જાય.
હાલો દાદાને દઈ દો કળશો પેલા.
હાલો, સમજો પરસે ઓળી ગયું એટલું ટાઢું.
હા હા, હવે મોજ
હા હા, હવે મોજ ને. એક ખોટવાડે હાલો, બીજો ભરી દેવો.
બસ.
બસ એમ નું હાલે.
એક જ બસ થઈ જાય દાદા.
લાય ઓલપાનો ભરાઈ ગયો.
હા બે ભરાઈ જાવ, લઈ જાઓ.
ન્યા હું હાથીકા ફરાવે.
લાવ, મારે સારું ભર્યો કે નહીં?
હા રે હાલો
અધૂરો કેમ રાખ્યો?
લાવો દઈ દો. હજી છે
બીજી વાર લઈ લઈશું. હાલો,
ખૂટવાડો જ ખરા એટલું
આમાં
કેવું લાગ્યું સરપંચ દાદા? સારું લાગ્યું?
શરબત તો મજા જ આવે ને.
ટાઢું હોય તો ગયો.
દેશી જેવાય ને શરબત, લીંબુ ના પાણી.
જોશે હવે ખૂટી ગયું તો લાવો દેવાય જાય હારું હોય તો મને.
હવે આખો ભરાઈ ગયો. લ્યો, હાલો બધા શરબત પાણી પીવા.
અમારા અંકિતાબેન કેટલોય નાસ્તો લઈ આવ્યા છે, બધું અલગ અલગ પ્રકારનો લાવ્યા છે, મજા આવી જશે. કાક છે અફર, બધું નોખું નોખું છે, સરસ મજાનું. કેવો સરસ મજાનો બધો નાસ્તો લાવ્યો છે, અલગ અલગ બધું છે. એટલે થોડું થોડું ખાવાનું કા ધરાઈ જશે. નહીં ધરાવ કે નહીં ધરાવ?
પછી શાક રોટલા ખાવાના કે નાસ્તો ખાલી કરવાનો છે, આનાથી કઈ ધરાવવાનું નથી આપણે. એટલે થોડુંક થોડુંક બધું મીઠા મોઢું થાય ને એવું છે, બધું ખાવી નહીં અંકિતા બેન? બાન ખાવાનું છે, બા કશે એમાં શું ખાવું તું?
આ શિવાની છે.
આ શિવાની બેનને ફાફડી ખવડાવવાની છે, એટલે શિવાની ફાફડી મૂક દો ને બીજું બધું પાક ખાવી આપણે.
શિવાની ખાઈ શક શિવાની મમ્મી?
શિવાની મમ્મી ખાય ને શિવાની ખાય, શિવાનીના ભાઈ ખાય, શિવાનીના બા ખાય, બધા નાસ્તો કરે.
હે, શિવાની બા તમે માંડવી ફોલ છે સમજો.
બાને એક ફેર અંબાવી હતી, બાને આવું બીજું કાંઈ ન ભાવે કુરકુરિયા. ને એક ફેર એક ભાવે, ઈ બે ફોતરા તે દાદા ન ભાવે.
એવું છે? હે શિવાની, તને એ પર ભાવે છે યા?
ઈ મળી એક ફેર ખાય.
<laughs>
જો હાલે શિવાની ખાય, આમ તો ઈ ફરી ગઈ <laughs> તેમ બોલે એટલે.
શિવાનીના ભાગમાં તો એવું થાય, શિવાની હારું ભાગ લાવીને આ મોટી ઢાંઢી મૂકે ને ખાઈ જાય.
<laughs> પણ હું આવું તીખું તીખું ખાઉં છું, ઈ કઈ તીખું ખાવાની નથી. એના હાટુ આ ફાફડી રાખી, એફર રાખી મોળી, આ એને ગોળ રાખી, જો એને હાટુ રાખી.
કા કા બટા, ભાગ રેવાનો દે. આ ઓલી રે ને ફાફડે ઈ ખવડાવતી હોય ને તો ઈ હોય તે નારવાર ખાતી જતી હોય.
શાકવી પડે ને, હું મારા બાળકને ખવડાવું તો કેવી છે ખાવ શાકવા.
શાખવાની કે ખાવાની એમ કે
હું ખાલી શાકું તે કેવી મીઠી હોય ને તો શિવાની ખવડાવું, નકર ન ખવડાવું એમ. નહીં શિવાની?
તો સારું લે. શિવાની બેન શું જોવા આવ્યા? હે શિવાની બેન, હે શિવાની, હે
શિવાની બેન બાથરૂમ જવા આવ્યા. એક કમ્પ્લીટ થઈ ગયું ને બાથરૂમ, નહીં શિવાની?
આ બાજુનું કમ્પ્લીટ થઈ ગયું અને આ બાજુમાં તળિયું નાખવાનું બાકી છે. આમ તો કમ્પ્લીટ જ કહેવાય.
હજી તળિયું બાકી છે, પુરાણ કરવું તો હશે ને, હજી દાઠર ને એવું બધું નાખીને સાળણ.
હા હમ હા હા,
શિવાની દાંત આવે સાંઈ જોવા લેવા એટલે. નહીં અંકિતાબેન વળી વળીને શું જોવે છે? આ બીજી વાર આવ્યા, તૈયાર થઈ ગયા પછી જોવા. હમણાં શિવાની લઈને આવ્યા તમે, લે હું જોવા જાઉં, તમારા રોડ પાસે આવ્યા. આ એને જોવે.
આમાં લાદી સ્ટાઇલ ને એવું બધું તો આમાં કમ્પ્લીટ થઈ ગયું છે આ બધું. અને હવે કાલ તો પછી હવે આ બાથરૂમમાં કમ્પ્લીટ કરવાનું થશે અને આજે બહારનો ઓટો દેખાય એ કમ્પ્લીટ કરવાનો થાય છે. હા
પછી આમાં ટાઈ ચોંટાડવાની છે ને હજી બાકી, બધું ધીમે ધીમે થાય.
હા, અને શિવાની બેનને જો આ નળ રહ્યો ને નીચે, આ એક જ નળ આંબી ખાઈ એમ છે, બાકી એક જ નળ નથી એમ ભાઈ એમ કા.
એ નળે પછી એને નાવાનું નહીં શિવાની, એને બહુ ગમે છે ને પાણી, નળ ચાલુ કરી ના ઊભી રહી ગઈ, મળશે નાવા, સપ સપ તગારામ કરશે નહીં.
હે
પેલા આપણે બેલા અહીં ખડકી તો દીધા હતા, પણ બેલાની અત્યારે જરૂર પડી, પાછો ઓટો કરવાનો થશે એટલે આમાં ઘણા આખા બેલા છે એ પાછા અત્યારે કાઢવાના છે. પગથિયા થાય એ સારું થઈને એમને ખડકી દીધા હતા, પણ ઓલી બાજુ આપણે પગથિયા કમ્પ્લીટ રેડી થઈ ગયા છે. આ બાજુ જો સારા છે, સિમેન્ટનો માલ નાખીને અસલ કરી નાખ્યા હતા, એટલે આવડે આ બેલા કીધું લઈ લેવી તો ઓટામાં કામ આવે. એટલે ઘણા આખા બેલા હોતા નીકળે ને કાકા પાપડા ને એવું નીકળે, આ બધા કામ જ આવે. અને કાંઈક તોડા હોય એ તો પાછા રેવા દઈશું ને પાછા એક ઠેકાણે ખડકી દઈશું. આ બાજુ બધા બેલા અહીંથી જ કાઢ્યા છે. કોશ કરીને આમાં પાછા ધૂળ ને એવું બધું નાખી દીધું હતું ને, આ બેલા તો ખૂટી ગયા છે હોતા. આ ઘણા બધા આખા જ બેલા છે આવડા, બધા ઓટામાં કામ આવશે. શિવાની બેન આવતા હવે જૂના કરે નહીં શિવાની?
કેમ કે હવે શિવાની બેનને ભૂખ લાગી છે એટલે ઉકારા તો મને છે કરવા કા બટા, હવે ન ખાવું હોય, હાંજ પડી ગઈ છે
હવે ખાવું પીવું હોય ને, હવે ભૂખ લાગી હોય શિવાની ને શિવાની ના પપ્પાને
તો બે ને બાપ દીકરી બે ને
બેને ભૂખ લાગી ગઈ છે એમ ને.
અત્યારે લગીને આપણે નવા ઘરે કામ ચાલુ હતું, કેમ કે એના બાથરૂમનું કામ ચાલુ હતું, પછી ઓટો ને એવું બધું બનાવવાનું થાય ને એટલે એના દિવાલ કરવાનું થાય, એટલે બેલા ને એવું બધું હારવાનું હતું, એટલે સવારમાં સણતર કામ લેવાનું થાય અને એના ટાઢા ઉપરનું કામ કરવાની મજા આવે. એટલે અત્યારે તમે બધા બેલા નાખીને હારી હારીને ઓટા પાસે મૂકી દીધા છે, એટલે સવારમાં ખાલી સણતર કામ ફટાફટ ઉપાડવાનું થાય, એટલે થોડું ઘણું કામ હેલું થઈ જાય. એટલે પછી હવે ઘરે આવતા રહે છે જૂના ઘરે, કેમ કે રસોઈને એવું બધું આપણે અહીંયા બનાવવાનું હોય. એટલે કીધું હવે રસોઈને એવું બધું બનાવીને વાળું પાણી પછી કરવી. મેં કીધું રસોઈ થઈ જાય પછી, અને બધાને હવે ભૂખ તો લાગી ગઈ છે કે યારના બધા આડાહવળું કામ કરતા હોય એટલે ભૂખ તો લાગી જ જાય. અને અમારે બસ હવે આજનો દિવસ કાંઈક આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.